નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa તાલુકાના આસેડા ગામે સોમવારે વિકાસ યાત્રાનો નવો વેગ આપતા મહત્વપૂર્ણ માર્ગના ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આસેડા પ્રાથમિક શાળાથી દેવ દૈત્યપુરા તે સુધી માર્ગના નવેસરથી નિર્માણ માટે હવે આ 3 કરોડ 30 લાખ રૂપિયાના અંદાજિત ખર્ચની યોજના અંતર્ગત આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગામ તેમજ વિસ્તારના વિકાસને અતિ ગતિ આપનારી આ યોજના નિકટના ભવિષ્યમાં ગ્રામજનો માટે રાહત અને સુવિધાઓમાં વધારો કરશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ગોવાભાઈ રબારી, પંચસિંહ વાઘેલા, દુખાજી ઠાકોર, મોહનભાઈ દેસાઈ, બાબુભાઈ શ્રીમાળી, અભયસિંહ ઠાકોર અને ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા ગ્રામીણ વિકાસ માટે અનેક સુવિધાઓ આપવામાં આવી રહી છે અને આ માર્ગનું નિર્માણ પણ ગામના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. તેમણે ઉમેર્યું કે આછેડા ગામે પૂજા સ્થળો, શાળા, ખેતીવાડી વિસ્તારો અને વસ્તી વિસ્તારમાં સુવિધાજનક માર્ગ વ્યવસ્થા હોય તે સમય અને સંસાધનોની બચત સાથે સાથે ગ્રામજનોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. ગામના આગેવાનો જેથી સરપંચ, તાલુકા પંચાયત સભ્યો, સહકારી સંસ્થાના સંચાલકો, યુવા આગેવાનો વગેરે આ વિકાસ યોજનાનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે લાંબા સમયથી આ રસ્તાની જરૂરિયાત અનુભવાતી હતી. વરસાદી દિવસોમાં માર્ગ પર પાણી ભરાવાથી તકલીફો હવે દૂર થશે. ગામમાં આ માર્ગનું કામ શરૂ થવાથી ભવિષ્યમાં પરિવહનની સુવિધા વધુ સુચારુ બનશે. ખેતીવાડી ઉત્પાદનના પરિવહનમાં સરળતા આવશે તેમજ સ્થાનિક પરિવારો માટે